ચાલો તો આજે આપણે આવી ગયા છીએ કપા વીણવા ને આ મીંડા કપા વીણવા બે થઈ અને આપણે મંડી વીણવા.
કપા વીણવા આયા, કપાસ વીણવાનો હોય ને.
આપણે વીણતા વીણતા આટલા પોગી ગયા છીએ અને હાલો બધા કપા વીણવા. આજ જો કપા વીણવાનો છે, આવો હે કપા.
આ છે ને લલી હારે બાજી એવો વિડીયો.
છેટા પડે લલી બેન, જો આમ ખાય છે.
નહીં, પછી એમાં
ચાલો તો આપણે આટલો કપા વીણી લીધો છે અને અહીંયા ઠેલી ઠલવવાની છે, બધાય ઠલવી નાખી, આપણે એક બાકી છે.
આખો દી રહેવાનું, પછી સાંજે રાંધ્યું તો રોટલા એક કઈ દે માનું.
બધા ભૂકા નહોતા.
પછી ભૂખેલા રહી ગયા.
ચાલો પાછા આવી ગયા ઠેલી લઈને ખાલી. અને ભૂખા ભૂખા નડતા રહે, ભૂખા ભૂખા નડતા રહેવાનું હોય, ખાઈ ખાઈને થોડુંક નડતા રહેવાનું.
ના નડતા દેખવા ભૂકા ગઈ.
આપણા એક સ પોગી ગયા છે, ઠેલીઓ ભરી ગઈ છે અડધી અડધી બીજી વાર અને બીજા સહે સડી ગયા હી. તો આપણે અહીં વીણી જ છે, આ સહ આપણો હે, એ સહી લે હે. તો હાલો બધા કપા વીણવા, જેને કપા વીણવા વીણતા આવડતો હોય એમાં અહીંયા કપા વીણવા આવજો, હગા હોય. કાળો ચા આવી ગયો છે, પીવો હોય ને હાલો. ચા આવી ગયો છે, હાલો પીવા, હાલો ચા પીવા. જો
છાટેલીના વાટકી.
કાળો કાળો તો આ પીતા નહીં એટલે અહીં સાઈડમાં બેસી ગયા. એ કે આવો ચા કોણ પીવે? એ પોગી ગયા છીએ અહીંયાથી લેતા લેતા ને અહીં લેવાનું છે ને જ્યાં મીંડા લેવા કોથળી ભરી ગઈ છે આટલી આટલી. તો અમે અહીંયા લઈ હી કપા વીણી છીએ. તો કપા વીણતા વીણતા એટલે પડી ગયા હી ને ટાઈમ થઈ જાય એટલે જવાનું છે. તો ઓલા ધોરીએ પોગાડવાનો છે સર, આટલી કોથળીઓ ભરી ગઈ છે.
કાલે હે ને.
આ ઘરધણી કે અમને લેવરાવા આવું હું. શેઠે પોગી ગયા હી. શું એ લેવાઈ ગયું ને બધું?
એટલું બાકી છે.
એક જ છોડો હે, લઈ લો ફટાફટ. હાલો ઠેલીઓ ભરી ગઈ હી તો જવાનું છે ઉપાડી.
એટલું બાકી છે તો લેવરાયું નહીં.
હાલો તો હવે જઈ હી આપણે ઘરે, ટાઈમ થઈ ગયો હે કે તમારે ટણટણીઓ. ચાલો તો અહીંયા ચલાખો પાથરી વાર્યો છે ને આપણે નાખી દઈ ગાહાડી બનાવી નાખી કપાની.
આ તો પગી ગયા સારું છે ને તો 2 વાગે છે ને. હાલ ખાલી કર.
હાલો તો કપાની ગાહડી થાય છે.
હા, તારે ઉપાડવાની.
ના રે ના, હું નહીં ઉપાડતી હોય કે મને આ તમારે રહી હું આજ મારે નહીં ઉપાડવાનું, તમારું ઉપાડ.
રહી રહી હજી વાવવાનું બાકી છે, તું શાંતિ રહી.
એમ નહીં, હું રહી હું. હાલો ગાડી થઈ ગઈ છે તો આપણે જઈ હી હવે આ ગાડી ઉપાડીને ઘરે જવાનું છે.
આ બધા છે ને કપા ન વીણતા, જો આખો દીની એક જ ગાંહડી વીણી.
શેઠ વેણે બે બે ગાહડી.
હા, આપણે બીજો અહીંયા પીડી, એક અહીંયા વીણી, એક અહીંયા વીણી.
આમાં હંમેશા નહીં આ બાપરે.
ભલે રહી.
નાખી દે, એ ઠેલી નાખી દે, નખાઈ જશે, મોટરસાઇકલમાં વહી જાય.
બાર મહિના નથી પોર જ લીધા હો.
લલી ગામથી લાવી આવા
નવા ચલાકા લઈ આવો.
નવા લેવા જ નથી જવા આમાં. નહીં, આ હરખી નહીં બંધાય ઓલા.
બંધાય કે ને બંધાય, હાલો.
ચાલો તો અમે જઈશી કપાની ગાહડી લઈને ઘરે. ગયા હિન જઈશી ઘરે ને જો બેન જે ગાહડી ઉપાડી, મોઢું દેખાતું હે નહીં. તો બધાને વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય રામાપીર, રાધે રાધે.